કેન્દ્રના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરવામાં આવેલા બજેટ અંગે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સુરતમાં પત્રકાર પરિષદ યોજી બજેટ અંગે માહિતી આપી હતી. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સુરત ભાજપ કાર્યાલય ખાતે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે રજૂ કરેલા બજેટમાં આગામી 25 વર્ષનો રોડમેપ તૈયાર કરાયો છે. આ બજેટ સર્વસમાવેશ છે. બધી જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાયને ઉપયોગી બજેટ છે. Mental health, digital currency, infrastructure, climate change, private and public investment તેમજ ગતિ શક્તિની અંદર road, railway, airport, seaport, transportation અને લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર સરકારે ભાર મૂક્યો છે, જેનાથી દેશને કેવી રીતે ફાયદો મળશે તે અંગે વિસ્તૃત માહિતી પણ આપી હતી. ગતિ શક્તિના માધ્યમથી લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા 7.5 લાખ કરોડનો ખર્ચ પ્રતિવર્ષ કરવા નક્કી કરાયું છે.
અને આપની ઇન્ક્વાયરી હશે તો એ વધારાની વિગતો પણ આપને આપશે. મારે આપ સૌનું ધ્યાન એ બાબત તરફ આકર્ષિત કરવું છે અને આપના માધ્યમથી ખાસ કરીને ગુજરાતના નાગરિકોને સુરતની અંદર મને પ્રેસ સાથે વાત કરવાનો મોકો મળ્યો છે એટલે બે ચાર બિંદુઓ હાઇલાઇટ કરવાના મૂડમાં છું. બજેટને આપ સૌએ લાઈવ પણ જોયું છે ને મને એમ લાગે છે કે જો આમાં આપણે ક્વેસ્ટ જેવું રાખીએ તો મારી કરતાં વધારે સામેથી લોકો પાસ થાય એવું આમાં વિગતો તમારી પાસે હશે એવું હું માનું છું. નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન બન્યા પછી જે આત્મનિર્ભર ભારત એ સ્લોગન આપ્યું છે, એ આત્મનિર્ભર ભારતને સાકાર કરવા માટેનું વ્યવસ્થાઓનું આખું માળખું આ બજેટની અંદર આપણને જોવા મળે છે. આત્મનિર્ભર ભારતના સ્લોગન સાથે આધુનિક ભારતનો પાયો નાખવાનું કામ આ બજેટની અંદર આપણને જોવા મળે છે. આપ બધાએ જોયું હશે અને આપ બધા જાણો પણ છો કે અત્યારે જે એક્સપોર્ટમાં આપણે વધારો થઈ રહ્યો, આમ આત્મનિર્ભર ભારતનો મુખ્ય આશય જ એ હોય છે કે દેશ મોટાભાગની ચીજો ઉપર પોતાની રીતે એમાં સમર્થ થઈ જવો જોઈએ, આપણું ઇમ્પોર્ટ ઘટવું જોઈએ અને એક્સપોર્ટ વધવું જોઈએ. એને સમર્થન આપવા માટેની ખૂબ સારી જોગવાઈઓ નાણામંત્રીશ્રીએ આ બજેટમાં કરી છે અને ઓલ ટાઈમ હાઈ આપણી પાસે અત્યારે જે બજેટ આપણું જે ફંડ છે ફોરેન રિઝર્વ 630 કરોડ ડોલરને એ ક્રોસ કરી ગયું છે, જે અત્યાર સુધીનું ઓલ ટાઈમ હાઈ છે.
સુરતમાં બજેટ અંગે પત્રકારોને માહિતી આપવા યોજાયેલી પત્રકાર પરિષદમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, ધારાસભ્યો અને કોર્પોરેટરો સહિત ભાજપના આગેવાનો હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.